મારું નામ મયુરભાઈ લાવી રહ્યું છે હું આ આ બધા એમના જ માગેલ માહિતી મુજબ જે લોકો મને માહિતી આપી છે એમના જેમના જે આ ભ્રષ્ટાચારના ડોક્યુમેન્ટ છે બીજી વાત કરું માંડવી તાલુકાનું ગોધરા ગામ ત્યાં

પાછળથી એ લોકોને નોટિસ પણ આપવામાં આવી છે ચાલીસ હજાર રૂપિયાની જે સાય આપી છે એ પાછી રિકવર કરવા માટે પણ તેમ છતાં પણ હજી સુધી પૈસા રિકવર નથી દયા બીજી વાત કરું કે આજે બે હજાર અઢારથી બે હજાર પચ્ચીસ સુધી અત્યાર સુધી સત્તરસોના ઉપર કાંઈક આ લોકોએ આવાસો મંજૂર કર્યા છે આવા સો ટોટલ મંજૂર કર્યા છે તો મારી

કોઈકને ઉભો રાખી ફોટા પાડી અને સાહેબ લઈ લે એમાં મોટું ભ્રષ્ટાચાર થયું છે અબ્રાસાદ તાલુકો હોય બંની વિસ્તાર હોય ભૂત તાલુકો હોય કે અન્ય કોઈ પણ તાલુકો હોય તો મારી માંગણી છે જ્યારથી કચ્છ જિલ્લામાં સમાજ કલ્યાણ નિરીક્ષક તરીકે વાઘેલા સાહેબ હતા ત્યારથી અત્યાર સુધી એમના વખતમાં એની ફરજ દરમિયાન ટોટલ આવાસો કેટલા મંજૂર થયા છે ક્યાં ક્યાં બન્યા બન્યા છે છે કોના કોના એનું કચ્છ જિલ્લા વહીવટી તંત્ર કચ્છનું તંત્ર કલેક્ટર શ્રી તેમજ જિલ્લા વિકાસ અધિકારી આ બાબતે તટસ્થ તપાસ કરે અને ઉચ્ચ કક્ષા શ્રી પણ આ બાબતે તટસ્થ તપાસ કરે કે ખરેખર આટલું મોટું ભ્રષ્ટાચાર થયું છે તો આમાં કોણ કોણ સામેલ છે ખરેખર જો તપાસ થાય તો કચ્છ થી ગાંધીનગર સુધી રેલો આવશે એમાં હું સરકાર સ્થાન નથી બીજી વાત કરું આજે હું વાઘેડા સાહેબનું નું નામ જો જયારે વાત કરી રહ્યો છું નામ લઈ રહ્યો છું તો આ બાબતે જિલ્લા વિકાસ અધિકારી શ્રી તટસ્થ તપાસ કરે અને આમાં ક્યાંય પણ ભ્રષ્ટાચાર ન હોય અને જો કદાચ

સમાજ કલ્યાણ નિરીક્ષક જિલ્લા પંચાયત હોય એમાં જે કર્મચારી સમાજ કલ્યાણ અધિકારી હાલના છે એ પણ જિલ્લા વિકાસ અધિકારી શ્રી કલેક્ટર શ્રી આ બાબતે તપાસ કરે અને બહુ મારી કચેરીમાં જે અનુજાતી સમાજ કલ્યાણ નિરીક્ષક ની જે કચેરી સમાજ કલ્યાણ ની કચેરી આવેલી છે નાયબ નિયામક શ્રી જે છે એમને પણ મારી વિનંતી છે રોહિત સાહેબ ને કે આ બાબતે પણ આપ તટસ તપાસ કરાવજો કારણ કે આપ પોઝિટિવ અને સારા જો અધિકારી છો તો આમાં ક્યાં ક્યાંક કોણ કોણ ભ્રષ્ટાચાર કર્યું છે એ બાબતે તટસ તપાસ થાય જો નહીં થાય તો આ બાબતે ઉગ્ર આંદોલન થશે અને ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવામાં આવશે એની આપને હું વિનંતી સાથે માંગણી કરું છું કે આમાં તટસ તપાસ થાય નહીં થાય તો કચ્છ જિલ્લામાં ઉગ્ર આંદોલન કરશે એવી ચીમકી આપું છું